Palanpur RTO circle overbridge ફરી એકવાર ક્ષતિગ્રસ્ત, ટ્રાફિક જામથી લોકો પરેશાન. પાલનપુર શહેરના આરટીઓ સર્કલ પાસે આવેલો ઓવરબ્રિજ ફરી એકવાર ક્ષતિગ્રસ્ત થતાં નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બ્રિજનો એક ભાગ નુકસાનગ્રસ્ત થતાં તંત્રએ એક સાઈડનો રસ્તો વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાયો છે, જેના કારણે આરટીઓ ચાર રસ્તા પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. આ ઘટનાથી બ્રિજની કામગીરી અંગે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. નાગરિકોનો આક્ષેપ છે કે rnb અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી બનેલા આ બ્રિજમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો. ઉલ્લેખનીય છે કે આ જ બ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું હતું ત્યારે બ્રિજની ગટરો નીચે પડતા બે લોકોના મોત થયા હતા. તેમ છતાં સુરક્ષાના મુદ્દે તંત્રની બેદરકારી સામે આવી રહી છે. હાલમાં બ્રિજનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ નાગરિકોમાં આ બ્રિજની ગુણવત્તા અંગે ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, બનાસકાંઠા.